નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો મોંઘવારીમાં મુશ્કેલીઓ વધશે. મિત્રો, પ્રિયંકા ગાંધીએ મોંઘવારીને લઈને મોટી જાહેરાત કરી છે. કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધીએ મિત્રો વધતી જતી મોંઘવારી પર એક કવિતા દ્વારા કેન્દ્ર સરકાર પર નિશાન સાધ્યું છે. તેમણે મિત્રો લખ્યું કે દાળ, ચોખા, લોટ મોંઘો થયો, સાથે જ મોબાઈલ ડેટા પણ મોંઘો થયો. એટલે કે મિત્રો તમે મોબાઈલની અંદર જે ઇન્ટરનેટ વાપરો છો તે પણ મોંઘું થયું. દાળ, ચોખા, ખાવાનો લોટ પણ મોંઘો થયો. બટાકા, ડુંગળી, ટામેટા જેવા શાકભાજી પણ મોંઘા થયા. સાથે જ પરવલ, ભીંડા, ગાજર જેવા સલાડમાં વપરાતા મિત્રો શાકભાજી છે તે પણ મિત્રો મોંઘા થયા છે. ચારે બાજુ મોંઘવારીના ભાવ અત્યારે વધી રહ્યા છે, તેનાથી થતી આવક જે છે તે મિત્રો ઘટી રહી છે. બીજી બાજુ મોંઘવારી વધી રહી છે, જેથી કરીને સામાન્ય માણસના ખિસ્સા ઉપર તેની સીધી અસર પડતી જોવા મળી રહી છે. સાથે જ મિત્રો તે અત્યારે વાત કરીએ તો મોંઘવારીનો માર એટલો વધી ગયો છે કે સામાન્ય માણસને રોજિંદા જીવનમાં વપરાતી શાકભાજી અથવા તો લોટ ખરીદવા માટે પણ વિચારવું પડે છે, કારણ કે શાકભાજીના ભાવ અત્યારે સાતો આસમાને પહોંચ્યા છે. ગયા મહિનાની અંદર જ મિત્રો સિંગ તેલના ડબ્બાના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો હતો. ત્યારે પહેલા મિત્રો જે છે તે ઇન્ટરનેટની અંદર એટલે કે મિત્રો મોબાઈલ ડેટાની અંદર પણ રિચાર્જને લઈને મોંઘવારી વધી હતી. આમ મિત્રો દરેક વસ્તુઓની અંદર જે મોંઘવારી વધી રહી છે તેને લઈને પ્રિયંકા ગાંધીએ જણાવ્યું કે આ મોંઘવારી જે છે તે મિત્રો આગળ જઈને સામાન્ય માણસને ઘણું નુકસાન પહોંચાડી શકે છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો વાવાઝોડાને લઈને સાવધાન રહેવાની સલાહ આપવામાં આવી છે. મિત્રો આઈએમડીએ આજે મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ સાથે જ રાજસ્થાન, બિહાર, ગુજરાત, તમિલનાડુ સાથે જ પુડુચેરીમાં અલગ અલગ સ્થળોએ વીજળી અને તીવ્ર પવન ફૂંકાવવાની આગાહી વ્યક્ત કરી છે. વાવાઝોડાની પણ મિત્રો સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ દરેક રાજ્યોની અંદર વિવિધ સ્થળોએ મિત્રો વીજળી પણ પડવાની આજે પૂરેપૂરી શક્યતા છે તેવું પણ આઈએમડીએ મિત્રો જાહેર કર્યું છે. સાથે જ દરિયાકાંઠાના જેટલા પણ વિસ્તારો છે ત્યાં ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકનો પવન ફૂંકાશે, જેથી કરીને મિત્રો એક ચક્રવાત જેવો માહોલ તમને જોવા મળશે આજે. સાથે જ મિત્રો માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. સાથે જ એવા ભયજનક વિસ્તારો છે ત્યાં પણ માછીમારોને ન જવાની સલાહ આપવામાં આવી છે. તો મિત્રો આ છ સાત એવા રાજ્યો છે કે જ્યાં ચક્રવાત અને વાવાઝોડાથી સાવધાન રહેવાની સૂચના છે, જેમાં મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, બિહાર, રાજસ્થાન, ગુજરાત અને તમિલનાડુનો સમાવેશ થયેલો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખેડૂતોને બાર હજાર રૂપિયાની સહાય આપવાની માંગ. મિત્રો આરએસએસ સાથે જોડાયેલા સંગઠનો કે જેવા છે ખેડૂતો ભારતીય કિસાન સંઘ, ભારતીય મજદૂર સંઘ અને સ્વદેશી જાગરણ મંચે નાણામંત્રી નિર્મલા સીતારામન પાસે મોટી માંગણીઓ કરી છે. મિત્રો ખેડૂતોને લઈને સરકાર પાસે મોટી માંગણીઓ કરી નાખવામાં આવી છે. આવનારું બજેટ મિત્રો હવે ખૂબ જ નજીક છે, ત્યારે બજેટની અંદર કિસાન સન્માન નિધિને વાર્ષિક રૂપિયા છ હજારથી વધારીને બાર હજાર કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. મિત્રો આપણે જણાવી દઈએ કે Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત ત્યારે ખેડૂતોને બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા વાર્ષિક આપવામાં આવે છે, છ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવે છે, તેને વધારીને બાર હજાર રૂપિયા કરી આપવાની માંગ કિસાન સંઘ દ્વારા ઉપાડવામાં આવી છે. અત્યારે સાથે જ મિત્રો વાત કરીએ તો સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ બદ્રીનારાયણ ચૌધરીએ કહ્યું કે અમે બાર મુખ્ય માંગણીઓ રજૂ કરી છે. ખેડૂતો માટે મિત્રો મુખ્ય મુખ્ય માંગણીઓ કરવામાં આવી છે. તો જોવાનું રહ્યું કે બજેટ રજૂ થાય છે ત્યારે સરકાર ખેડૂતોની આ માંગણી સ્વીકારે છે કે નહીં. ત્યારબાદ જોઈએ તો મિત્રો દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયાની સહાય. મિત્રો જો તમે બાર ધોરણ પાસ છો તો તમને આ યોજનાની વિશે જાણ હોવી જોઈએ. યોજનાનું નામ છે મિત્રો રોજગાર સંગમ યોજના. આ યોજના વિશે ના જાણતા હોય તો જાણી લેજો. મિત્રો જે પણ વ્યક્તિઓ બાર પાસ છે તેમને ત્રણ હજાર રૂપિયા સુધીની સહાય આ યોજનાની અંદર આપવામાં આવે છે. આપણે મિત્રો જણાવી દઈએ કે તમારા મિત્રોમાં પણ આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા મિત્રોને પણ આ સહાય જે છે તે મિત્રો મળી શકે છે. રોજગાર સંગમ યોજના અંતર્ગત મિત્રો દરેક વિદ્યાર્થી પુરુષ અને સ્ત્રી બંનેને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય જે છે તે આપવામાં આવે છે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઘરે ચાર લાખથી વધારે વાર્ષિક આવક કોઈની પણ ના હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈને પણ સરકારી નોકરી પણ ના હોવી જોઈએ અને તમે બાર પાસ હોવા જોઈએ. તો આ ત્રણેય ક્રાઇટેરિયા મિત્રો મેચ થાય છે તો તમને સરકાર તરફથી રોજગાર સંગમ યોજના અંતર્ગત ત્રણ હજાર રૂપિયાની સહાય જે છે તે આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન ફોર્મ ભરીને તમારી અરજી જો મિત્રો પાસ થાય છે તો તમને દર મહિને આ યોજનાની અંદર રકમ મળશે. ત્યારબાદ મિત્રો જોઈએ તો અષાઢી બીજના દિવસે મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળશે. મિત્રો અંબાલાલ પટેલે ફરી એક મોટી આગાહી કરી છે. તેમણે જણાવ્યું કે સાત જુલાઈ સુધી ગુજરાતની અંદર વરસાદનું જોર વધવાનું છે. સાત અને આઠ જુલાઈની આસપાસ મિત્રો ગુજરાતમાં ભારે વરસાદની એન્ટ્રી જોવા મળશે. વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થઈ જશે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર વધવાની શક્યતા છે આ તારીખોની અંદર. સાથે જ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ મધ્ય ગુજરાતના ભાગમાં પણ વરસાદનું જોર વધી શકવાની પૂરેપૂરી સંભાવના છે. તારીખો વિશે વાત કરીએ તો સાત જુલાઈ અને આઠ જુલાઈના રોજ ગુજરાત રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ વધશે. સાથે જ રથયાત્રા જે મિત્રો જગન્નાથપુરીની નીકળે છે ત્યારે પણ મિત્રો વરસાદ રહેવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે કે અષાઢી બીજના દિવસે સાત જુલાઈનો સાત જુલાઈના દિવસે અષાઢી બીજ છે, સાથે જ ત્યારે મિત્રો જે છે તે જગન્નાથપુરીની રથયાત્રા પણ નીકળે છે. તો આ દિવસે મિત્રો મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળશે તેવી આંબાલાલે આગાહી કરી છે. ત્યારબાદ જોઈએ તો મિત્રો સિત્તેર વર્ષથી વધારે ઉંમરવાળા વ્યક્તિઓને મળશે મફતમાં સારવાર. મિત્રો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અઢારમી લોકસભાને સંબોધન કરતા દેશના વડીલો માટે મોટા અને મહત્વના સમાચાર આપ્યા છે. મિત્રો ગુરુવારે તેમણે જણાવ્યું હતું કે આયુષ્માન યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધારે ઉંમરના દરેક વ્યક્તિઓને, વૃદ્ધોને મફત સારવાર હવેથી મળશે. તેઓએ મિત્રો કહ્યું હતું કે નવી સરકારમાં અમે સિત્તેર વર્ષથી વધારે ઉંમરના તમામ લોકોને આયુષ્માનનો લાભ આપી રહ્યા છીએ. એટલું જ નહીં પરંતુ સરકાર જે છે તે ખેડૂતો માટે પણ સતત કામ કરી રહી છે અને વીસ હજાર કરોડ રૂપિયા ખેડૂતો માટે ટ્રાન્સફર કરવામાં આવ્યા છે અને આ નિર્ણયથી અમે ખેડૂતોને વધુ આત્મનિર્ભર બનાવ્યા છીએ તેવું પણ મિત્રો રાષ્ટ્રપતિએ જણાવ્યું. મિત્રો રાષ્ટ્રપતિએ જે છે તે મોટી નવી સરકાર બનતાની સાથે જ મોટી જાહેરાત કરીને જણાવ્યું કે હવે દેશના સિત્તેર વર્ષથી વધારે ઉંમરના દરેક વડીલોને મફત સારવાર જે છે તે આયુષ્માન હેઠળ આપવામાં આવશે. સાથે જ તેમણે ખેડૂતો માટે પણ મિત્રો મોટી જાહેરાત કરી કે ખેડૂતો માટે વીસ હજાર કરોડ રૂપિયા જે છે તે પણ મિત્રો ટ્રાન્સફર કરવામાં આવ્યા.
ત્યારબાદ મિત્રો વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે મફત રાશન યોજના અંતર્ગત સરકારની મહત્વાકાંક્ષી યોજનાઓમાંની એક યોજના તે મફત રેશન યોજના છે. પરંતુ મિત્રો, આ યોજનામાં છેતરપિંડીની માત્રા ખૂબ જ વધી રહી છે. ઘણા બધા મિત્રો એવા લોકો છે કે જેઓ કરદાતા હોવા છતાં મફત રેશન યોજનાનો લાભ લેશે. તદુપરાંત મિત્રો, ઘણા બધા લોકો એવા છે કે જે ફોર વ્હીલરમાં બેસીને મફત રાશન લેવા જાય છે. હવે મિત્રો, આવા લોકોની ઓળખ કરવાનું કામ જે છે તે ચાલુ કરવામાં આવી રહ્યું છે. વિભાગીય માહિતી અનુસાર આવા તમામ રેશન કાર્ડને રદ કરવામાં આવશે જે મિત્રો ખરેખર યોજના માટે પાત્ર નથી, કારણ કે આ યોજના જે છે તે મિત્રો ગરીબો માટે સરકાર ચલાવે છે કે ગરીબોને મફત રેશન મળી રહે, પરંતુ આમાં જે છે તે મિત્રો કર ભરતા એટલે કે ટેક્સ ભરતા લોકો સાથે જ ફોર વ્હીલર ધરાવતા લોકો પણ મિત્રો મફત યોજનાનો લાભ લેશે, તો આ એક અયોગ્ય વસ્તુ કહેવાય. અને મિત્રો, અયોગ્ય રેશનકાર્ડ ધારકોને તહેસીલમાંથી રેશનકાર્ડ સરેન્ડર કરવું પડશે. જો કે મિત્રો, હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી. તમને જણાવી દઈએ કે છેલ્લા બે વર્ષમાં ટોટલ અઢી કરોડ લોકોની આ રીતે ઓળખ કરવામાં આવી હતી, જે મિત્રો વાસ્તવમાં મફત રાશન યોજનાને પાત્ર નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી બાદ દેવા માફીને લઈને મોટી જાહેરાત. મિત્રો, એક મળતી માહિતી અનુસાર કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો ને છવ્વીસ ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી મિત્રો ટોટલ સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોને વર્ષ બે હજાર ત્રેવીસ સુધીમાં, એટલે કે જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધીમાં દસ માસની અંદર કૃષિ માટે કુલ આટલા ખેડૂતોએ જે છે તે મિત્રો અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડની લોન લીધી છે. એટલે કે મિત્રો ટોટલ જોઈએ તો અઠ્ઠાણું હજારથી વધારે કરોડ રૂપિયાની લોન જે છે તે ગુજરાતના ખેડૂતો દ્વારા લેવામાં આવી છે. ભલે મિત્રો દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં લોન લીધી હોય, પરંતુ એવો એક પણ ખેડૂત લગભગ નહીં હોય કે જેની માથે લોન ના હોય. તેનો સીધો અર્થ એ થાય છે કે મિત્રો ગુજરાતના દરેક ખેડૂતોને માથે સરેરાશ બે લાખ બાસઠ હજારથી વધારે રૂપિયાની લોન છે. અને મિત્રો તમને જણાવી દઈએ કે સતત વધતી મોંઘવારીને કારણે ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. ત્યારે મિત્રો તેલંગાણાની સરકાર અને ઝારખંડની સરકારે એવો નિર્ણય લીધો છે કે તે ત્યાંના ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરશે, જેને કારણે મિત્રો ગુજરાતમાં પણ અત્યારે દેવા માફીનો મુદ્દો અત્યારે ખૂબ જ ચર્ચામાં આવ્યો છે, કારણ કે ઘણા બધા રાજ્યોની અંદર લગાતાર લોન માફી કરવામાં આવી રહી છે, પરંતુ ગુજરાતમાં ખેડૂતો માટે ઘણું બધું દેવું છે, પરંતુ કોઈ પણ દેવા માફી અને લોન માફીને લઈને જાહેરાત કરવામાં નથી આવતી. તો મિત્રો જો ગુજરાતમાં પણ બે લાખ રૂપિયા સુધીની જો દેવું માફ કરી આપે તો મિત્રો નેવું ટકા ખેડૂતો જે છે તે દેવામાંથી બહાર આવી શકે તેમ છે. માત્ર બે લાખનું જો દેવું સરકાર માફ કરી દે તો મિત્રો મોટા ભાગના ગુજરાતના ખેડૂતો જે છે તે દેવામાંથી બહાર આવી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર, નીતિન ગડકરીની મોટી જાહેરાત. મિત્રો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ફરી એકવાર દેશમાંથી છત્રીસ કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનો બંધ કરવા માટેનો નિર્ધાર વ્યક્ત કર્યો છે. ભારતની અંદર પેટ્રોલ અને ડીઝલના વાહનોમાંથી મુક્તિ મેળવવાનું શક્ય છે કે નહીં તેના જવાબમાં ગડકરીએ કહ્યું કે સોએ સો ટકા તે શક્ય છે, તે મુશ્કેલ છે પરંતુ અશક્ય નથી અને આ અમારું વિઝન છે, તેમણે જણાવ્યું. એટલે કે મિત્રો નીતિન ગડકરીએ જણાવ્યું કે ભારતની અંદર ઈંધણની આયાત પર સોળ લાખ કરોડ રૂપિયાનો ખર્ચો થાય છે. તો જો પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનો જો બંધ થાય તો મિત્રો આ દરેક નાણાંની બચત થઈ શકે એમ છે અને આ નાણાંનો ઉપયોગ જે છે તે ખેડૂતોનું જીવન સુધારવા માટે અને ગામડાઓને સમૃદ્ધ બનાવવા માટે કરવામાં આવશે. ત્યારબાદ જાણીએ તો મિત્રો મોબાઈલ ખરીદવા માટે ખેડૂતોને પૈસા મળશે. મિત્રો જો તમારે પણ નવો મોબાઈલ લેવાનો હોય અથવા તો લઈ લીધો હોય તો ગુજરાત સરકાર આપી રહી છે છ હજાર રૂપિયાની સહાય મોબાઈલ ખરીદવા માટે. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત મિત્રો રૂપિયા છ હજાર મોબાઈલ લેવા માટે સરકાર આપે છે. મિત્રો તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને સબમિટ કરવાનું રહેશે. થોડાક જ દિવસમાં મિત્રો તમે કરેલી અરજી જો એપ્રુવલ થશે તો મિત્રો તમે આપેલા બેંક ખાતાની અંદર બેંક એકાઉન્ટ નંબરની અંદર છ હજાર રૂપિયા જે છે તે ટ્રાન્સફર કરવામાં આવશે સરકાર તરફથી. મિત્રો તમને જણાવી દઈએ કે આ યોજનાના ફોર્મ જે છે તે હમણાં જૂન મહિનાની અંદર જ ભરાયા હતા. તો જો મિત્રો તમારે પણ ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની આવી સહાય મેળવવી હોય મોબાઈલ ખરીદવા માટે તો મિત્રો સરકાર મોબાઈલ સહાય યોજના ચલાવે છે, જેમાં મિત્રો તમે ફોર્મ ભરી શકો છો અને તમારી અરજી જો પાસ થશે તો તમને પણ મિત્રો મોબાઈલ ખરીદવા માટે જે છે તે છ હજાર રૂપિયા સરકાર તરફથી આપવામાં આવશે. ખાસ કરીને મિત્રો અત્યારે જે છે તે ટેકનોલોજીનો યુગ આવ્યો છે અને ખેડૂતોને મોબાઈલનો ઘણો બધો ઉપયોગ થાય છે, કારણ કે ખેડૂતો મોબાઈલ દ્વારા ઘણી બધી યોજનાઓ વિશે જાણી શકે છે. સાથે જ કઈ રીતના ખેતીને સારી એવી પદ્ધતિથી કરવી તે પણ મિત્રો અન્ય બિયારણો અને ખાતરો વિશે પણ ખેડૂતો મોબાઈલ દ્વારા બધી માહિતી મેળવી શકે તે માટે મિત્રો સરકાર આ યોજના ચલાવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણીએ તો મિત્રો આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો. મિત્રો ખેડૂતોને લઈને અત્યારે ખૂબ જ ચર્ચાનો વિષય છે કે દેવા માફીને લઈને ઘણા બધા રાજ્યોની અંદર દેવા માફી થઈ રહી છે, તો અત્યારે ખૂબ જ એક ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે મિત્રો છેલ્લા ઘણા સમયથી ખેડૂતોની હાલત કફોડી બનતી જાય છે. આવું મિત્રો શું કામ થાય છે તેના વિશે પણ જાણી લઈએ તો મિત્રો બે વર્ષ પહેલા જે મગફળીનું બિયારણ હજારથી બારસો રૂપિયા આસપાસ મળતું હતું તે આજે બાવીસોથી ચોવીસો એ મળવા લાગ્યું છે. તે જ સાથે મિત્રો બે વર્ષ પહેલા જમીન ખેડવાના એક એકરના ભાવ જે છે તે મિત્રો પ્રતિ કલાકના આઠસો રૂપિયા હતા, આજે તેના પણ મિત્રો બારસો રૂપિયા આસપાસ પહોંચી ગયા છે. વધુમાં બે વર્ષ પહેલા મિત્રો ખેતરની અંદર મજૂરોનું વેતન જે છે તે બસો થી દોઢસો રૂપિયા હતું, આજે મિત્રો તે પણ જે છે તે સાડી ત્રણસો થી ચારસો રૂપિયા પહોંચી ચૂક્યું છે. સાથે જ રાસાયણિક ખાતરોની અંદર, દવાઓની અંદર પણ ભાવ વધારો થાય છે, બિયારણોની અંદર પણ ભાવ વધારો થાય છે. તો દરેક સાધન સામગ્રીઓની અંદર ભાવ જે છે તે ડબલ થતા જોવા મળી રહ્યા છે, પરંતુ ખેડૂતોની આવક જેટલી હતી તેટલી જ અથવા તો ઓછી થતી જોવા મળી રહી છે. તો આ દરેક કારણોસર જે છે તે ગુજરાતનો ખેડૂત જે છે તે દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. ત્યારબાદ જોઈએ તો ખેડૂતોને માટે પંદર લાખ રૂપિયાની મોટી સહાય. મિત્રો આર્થિક મદદ કરવા માટે મોદી સરકાર દેશના ખેડૂતોને Pm kisan એફપીઓ યોજના શરૂ કરીને આપી રહી છે.
આ યોજના અંતર્ગત મિત્રો ખેડૂતો જે છે તે એક સંગઠન બનાવવાનું રહેશે, એટલે કે મિત્રો દસથી પંદર ખેડૂતોએ એક સાથે મળીને એક કંપની બનાવવાની રહેશે. અને મિત્રો આપણે જણાવી દઈએ કે આ સંગઠનને પંદર લાખ રૂપિયા વ્યવસાય શરૂ કરવા માટે આપવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો અગિયાર જેટલા ખેડૂતોએ સાથે મળીને એક સંસ્થા અથવા તો કંપની બનાવવાની રહેશે અને આ કંપની જે છે તે મિત્રો પોતાનો નવો ધંધો શરૂ કરવા માટે અથવા તો સાથે જ ખેડૂત જે છે તે મિત્રો સાથે એક સંસ્થા બનાવીને પોતાની રીતે કોઈ પણ નવો વ્યવસાય શરૂ કરવા માગે છે તો સરકાર તરફથી મિત્રો તેમને Pm kisan એફપીઓ યોજના જે નવી શરૂ કરવામાં આવી છે તેની અંદર મિત્રો સરકાર ખૂબ જ મોટી પંદર લાખ રૂપિયા સુધીની લોન અથવા તો સહાય આપે છે. તો જે પણ ખેડૂત ભાઈઓ દસથી પંદરનું જૂથ બનાવીને કોઈ નવો ધંધો શરૂ કરવા માંગતા હોય તે આ યોજનાનો લાભ લઈ શકે છે. કરીએ તો હવે ખેડૂતોની આવક બમણી કરવાનું લક્ષ્ય. મિત્રો મધ્યપ્રદેશના ઓગણીસ વર્ષ સુધી મુખ્યમંત્રી રહી ચૂકેલા અને ફરજ બજાવનાર મામા તરીકે ઓળખાતા શિવરાજસિંહ ચૌહાણ જે છે તે મિત્રો નવી સરકાર બન્યા બાદ કૃષિ મંત્રી બન્યા છે. જ્યારથી મિત્રો દેશના કૃષિ મંત્રી તરીકે તેમણે ચાર્જ સંભાળ્યું છે ત્યારથી જ તેઓ ખૂબ જ એક્ટિવ મોડમાં જોવા મળ્યા છે. મિત્રો તેમને કૃષિ મંત્રી બનાવવામાં આવ્યા છે અને હવે આગળ તે ખેડૂતોના હિતમાં કામ કરશે. ખાસ કરીને મિત્રો ખેડૂતો માટે અને કૃષિ ક્ષેત્ર માટે કંઈક નવા કરવાનું ઈચ્છતા શિવરાજસિંહ ચૌહાણ દરરોજ અધિકારીઓ સાથે બેઠક મેળવી રહ્યા છે. આજે પણ મિત્રો તેઓએ અધિકારીઓ સાથે બેઠક મેળવી હતી અને આ બેઠકમાં કૃષિ મંત્રીએ ખેડૂત કલ્યાણ વિભાગના વરિષ્ઠ અધિકારીઓ સાથે કૃષિ સંશોધન યોજનાની વિગતવાર ચર્ચા કરી હતી. તેમાં મિત્રો વાત કરીએ તો એકસો તેર સંશોધન સંસ્થાઓ પર કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું અને આ કામ મહત્વનું છે કે કેમ અને અમારી પાસે નેટવર્ક હોવું જોઈએ કે નહીં તેને લઈને પણ મિત્રો વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. મિત્રો મામા તરીકે ઓળખાતા શિવરાજસિંહ ચૌહાણ જ્યારથી જ કૃષિ મંત્રી બન્યા છે ત્યારથી જ એક્ટિવ મોડમાં જોવા મળ્યા છે અને તેમણે મિત્રો એકવાર એવું પણ જણાવેલું છે કે તે ખેડૂતોની આવક બમણી કરવાના લક્ષ્યને આગળ રાખીને કામ કરશે અને ખેડૂતોના હિતમાં જે છે તે મિત્રો આગળ કામ કરશે.